નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો પ્રશ્ન નંબર 4ના એમાં આપણે પ્રકરણ નંબર 10 પહોંચ્યા છીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને વિડીયો શેર કરી દેવાનો છે. ચાલો, એમાં પ્રશ્ન નંબર 12 જોઈએ કે નીચેનાનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. એટલે જે પદાવલીમાં માત્ર એક પદ હશે એને આપણે એકપદીમાં વર્ગીકરણ કરશું, અને જે પદાવલીમાં બે પદ હશે એને દ્વિપદીમાં, અને જે પદાવલીમાં ત્રણ પદ હશે એને આપણે ત્રિપદીમાં વર્ગીકરણ કરીશું. ચાલો, એમાં જુઓ 3x minus 9, શું આપ્યું છે? 3x minus 9. તો આપણે સૌપ્રથમ અહીંયા બે પદ છે, તો આને આપણે શું કયા શેમાં વર્ગીકરણ કરશું? તો કે દ્વિપદીમાં. અહીંયા હું ડાયરેક્ટ કહેતો જાઉં છું, તમારે સરસ મજાનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીનું કોષ્ટક દોરવાનું છે અને એમાં આપણે વર્ગીકરણ કરવાના છે, જેથી કરી આવનારી પરીક્ષા છે તમે એ રીતના વર્ગીકરણ કરેલું હશે તો તમારા શિક્ષક મિત્ર છે એ તમને સારા એવા માર્ક્સ આપશે. ચાલો, તો આને આપણે દ્વિપદીમાં અને એક્સ વર્ગ વાય, તો અહીંયા આ એક જ પદ કહેવાય એટલે એક પદીમાં. 6x plus 7 વાયની બે ઘાત માઇનસ 9, એટલે અહીંયા કેટલા પદ છે? તો કે ત્રણ પદ, એટલે આપણે ત્રિપદીમાં. એ વર્ગ બી માઇનસ 3 એની બે ઘાત માઇનસ બી ની બે ઘાત એની બે ઘાત, તો અહીંયા પણ કેટલા છે? ટોટલ ત્રણ પદ છે, એટલે ત્રિપદીમાં આપણે વર્ગીકરણ કરીશું. પછી 8xy, તો અહીંયા એક જ પદ છે, તો આપણે એક પદીમાં વર્ગીકરણ કરીશું. 6 માઇનસ 9t, અહીંયા કેટલા? બે પદ, તો દ્વિપદીમાં. 2 પ્લસ એક્સ ની બે ઘાત પ્લસ એક્સ, તો અહીંયા ત્રણ પદ છે, તો આપણે ત્રિપદીમાં વર્ગીકરણ કરીશું. એક્સ વર્ગ માઇનસ બે વાય પ્લસ વાયની બે ઘાત, તો અહીંયા પણ કેટલા પદ છે? ત્રણ પદ છે, એટલે આપણે ત્રણ પદમાં વર્ગીકરણ કરીશું. ચાલો, પ્રશ્ન નંબર 13 શું આપ્યું છે? જો એક્સ બરાબર માઇનસ 2 અને વાય બરાબર 2 હોય તો નીચેનાની કિંમત શોધો. એમાં પહેલો પ્રશ્ન છે એક્સ ની બે ઘાત પ્લસ વાયની બે ઘાત પ્લસ 4, અને બીજો પ્રશ્ન છે એક્સ ની ત્રણ ઘાત પ્લસ વાયની ત્રણ ઘાત પ્લસ એક્સ ની બે ઘાત માઇનસ વાયની બે ઘાત. ચાલો, આપણે પહેલો પ્રશ્ન લખીએ. પહેલા પ્રશ્નમાં શું આપેલું છે? તો 13મો પ્રશ્નનો પેલા સૌપ્રથમ 13મા પ્રશ્નમાં એક્સ બરાબર કેટલા? માઇનસ 2 અને વાય બરાબર 2.
ચાલો, એમાં પહેલો પ્રશ્ન, એક્સ ની બે ઘાત પ્લસ વાય ની બે ઘાત પ્લસ ચાર. ચાલો, એક્સ ની જગ્યાએ કેટલા? માઇનસ બે, એટલે માઇનસ બે ની બે ઘાત પ્લસ વાય ની બે ઘાત, એટલે બે ની વાય ની જગ્યાએ બે લખશું, એની બે ઘાત પ્લસ ચાર. ચાલો, હવે શું આપેલું છે? કોઈ પણ સંખ્યાની માઇનસ બે ઘાત હોય, બે ઘાત હોય અને સંખ્યા ઋણ હોય તો કેવી થઈ જાય? બે કી ઘાત હોય એટલે એ ધન સંખ્યા થઈ જાય. બે નો વર્ગ કેટલો થશે? તો કે ચાર, પ્લસ બે નો વર્ગ ચાર અને આ ચાર, ચાર આઠ, આઠ ને ચાર બાર. તો આનો જવાબ કેટલો આવશે? 12 આવશે. ચાલો, બીજો પ્રશ્ન. બીજા પ્રશ્નમાં શું આપ્યો છે? એક્સ ની ત્રણ ઘાત પ્લસ વાય ની ત્રણ ઘાત પ્લસ એક્સ ની બે ઘાત માઇનસ વાય ની બે ઘાત. ચાલો, એક્સ ની જગ્યાએ કેટલા લેવાના? માઇનસ બે, તો માઇનસ બે ની ત્રણ ઘાત પ્લસ વાય ની જગ્યાએ બે, તો બે ની ત્રણ ઘાત પ્લસ એક્સ ની જગ્યાએ માઇનસ બે એની બે ઘાત માઇનસ વાય ની જગ્યાએ બે એની પણ બે ઘાત. ચાલો, હવે કોઈ પણ સંખ્યા હોય, ઋણ હોય ને ઘાત એકી હોય તો નિશાની કેવી આવે? માઇનસ. બે નો ઘન કેટલો થશે? તો કે આઠ. અથવા એમ ન આવડે તો આપણે કઈ રીતના કરી નાખવાનું? બે ની કેટલી ઘાત છે? તો કે ત્રણ વાર. તો આપણે બે ની ત્રણ ઘાત હોય તો કેટલી વાર લખવાના? ત્રણ વાર લખી નાખવાના અને ત્રણ એનો ગુણાકાર, બે બે ચાર, ચાર દુ આઠ થઈ જશે. ચાલો, એ જ રીતના આઠ પ્લસ અહીંયા બે ની બે ઘાત તો કેટલા થઈ જશે? ચાર, કારણ કે માઇનસ સંખ્યા છે એની બે ઘાત છે, બે કી ઘાત હોય તો જવાબ પ્લસ આવે. આ માઇનસ એમ ના એમ. હવે બે ની બે ઘાત એટલે ચાર. ચાલો, હવે શું કરશું? માઇનસ માઇનસ નો સરવાળો, માઇનસ માઇનસ નો સરવાળો, માઇનસ આઠ અને માઇનસ ચાર કેટલા થઈ જશે? માઇનસ બાર. આ આઠ ને ચાર બાર, પ્લસ બાર. બારમાંથી બાર જશે તો કેટલા આવશે? તો કે ઝીરો. એટલે આનો જવાબ કેટલો આવશે? ઝીરો આવશે. ચાલો, હવે આપણે 14મો પ્રશ્ન જોઈએ. 14મો પ્રશ્ન શું આપ્યો છે? કે આપેલી પદાવલીનું સાદુરૂપ આપી એક્સ બરાબર માઇનસ ચાર અને વાય બરાબર માઇનસ ત્રણ મૂકી કિંમત શોધો. એમાં પાંચ કૌંસમાં એક્સ વર્ગ માઇનસ એક્સ વાય માઇનસ પાંચ પ્લસ એક્સ વાય. ચાલો, તો સૌપ્રથમ આપણે સાદુરૂપ આપીએ. 14મો પ્રશ્ન, એક્સ બરાબર કેટલા છે? તો કે માઇનસ ચાર અને વાય બરાબર માઇનસ ત્રણ. ચાલો, પાંચ કૌંસમાં એક્સ વર્ગ માઇનસ એક્સ વાય કૌંસ પૂરો માઇનસ પાંચ પ્લસ એક્સ વાય. ચાલો, સાદુરૂપ આપી દઈએ તો પાંચનો ગુણાકાર એક સાથે એટલે પાંચ એક્સ ની બે ઘાત, આ માઇનસ પાંચ એક્સ વાય, આ પાંચ આ પાંચનો એક્સ વાય સાથે ગુણાકાર, આ માઇનસ પાંચ પ્લસ એક્સ વાય. ચાલો, આ એક્સ વાય પ્લસ એટલે એક એક્સ વાય અને આ માઇનસ પાંચ એક્સ વાય કેટલા વધશે?
તો કે એક બાદ કરી દઈએ તો -4xy, આ -5 એમને. ચાલો હવે એક્સની જગ્યાએ -4 અને વાયની જગ્યાએ -3 મૂકી દઈએ. આ 5 એમના, એક્સની જગ્યાએ -4ની 2 ઘાત, આ -4 એમના, આ એક્સની જગ્યાએ -4 અને વાયની જગ્યાએ -3, આ -5 એમને, અથવા આ રીતના કૌંસ આપી દો તો પણ ચાલે. આ 5 એમ નહીં. હવે -4 છે તો -4 નો આપણે શું કરવાનું થશે? વર્ગ, એટલે 4 નો વર્ગ 16, તો ગુણ્યા 16. આ માઇનસ એમ નહીં, આ 4 એમ નહીં, 4 તેરી 12, માઇનસ માઇનસ પ્લસ એટલે 12, આ -5 એમ નહીં. 16 પંચાની કેટલા થશે? 80, માઇનસ 12 4 48, આ -5 એમ નહીં. ચાલો હવે 80 અને આ માઇનસ માઇનસ નો સરવાળો, 48 ને 5 કેટલા થઈ જશે? 53. તો 53 બાદ કરી દઈશું તો કેટલા વધશે આપણે? આ 80 માંથી તો 27 વધશે. તો પેલા 80 માંથી 50 બાદ કરી દો 30, 30 માંથી ના 3 એટલે 27, તો પ્લસ 27 આપણો જવાબ આવી જશે. ચાલો પ્રકરણ નંબર 11 જોઈએ. એમાં 15મો પ્રશ્ન, ઘાતાંકના નિયમોનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. ચાલો સૌપ્રથમ 15મો પ્રશ્ન, 8ની 3 ઘાત ગુણ્યા 22ની 2 ઘાત ગુણ્યા 9ની 2 ઘાત. હવે અહીંયા 11ની 2 ઘાત ગુણ્યા 4ની 4 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત. ચાલો હવે 8ની 2 ઘાત છે તો 8 2 નો ઘન થશે તો 2ની 3 ઘાત અને એની 3 ઘાત એમને ગુણ્યા અહીંયા શું થશે? 11 ગુણ્યા 2, અને આપણે આ રીતના લખી શકીએ. જો 22ની 2 ઘાત છે ને એટલે આપણે આ રીતના લખી શકીએ 11 ગુણ્યા 2 એની 2 ઘાત, એટલે 11ની પણ 2 ઘાત થશે અને 2ની પણ 2 ઘાત થશે, એટલે 11ની 2 ઘાત ગુણ્યા 2ની 2 ઘાત ગુણ્યા હવે અહીંયા કેટલા છે? 9, 9, તો 9ની જગ્યાએ આપણે કઈ રીતના લખી શકીએ? જો 9 છે કોનો વર્ગ છે? તો કે 3 નો વર્ગ, 3 નો વર્ગ, હવે એની 2 ઘાત એમને છેદમાં, કારણ કે આપણે ઘાતાંકના નિયમો લખવા હોય તો આપણને ખબર છે કે એની એમ ઘાત હોય, એની એન ઘાત હોય તો એની એમ એન ઘાત થાય. 11ની 2 ઘાત એમને ગુણ્યા 4ની 2 ઘાત, 4 કોનો વર્ગ છે? તો 2 નો 2 ઘાત થશે અને એની 4 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત એમને. હવે 3 તેરી 9 એટલે 2ની 9 ઘાત ગુણ્યા 11ની 2 ઘાત એમને ગુણ્યા 2ની 2 ઘાત ગુણ્યા 3ની 2 2 4 એટલે 3ની 4 ઘાત છેદમાં 11ની 2 ઘાત એમને એમ, 2 2 4 8 એટલે 2ની 8 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત એમને. ચાલો, હવે અહીંયા કેટલા છે? 2ની 9 ઘાત અને અહીંયા 2ની 2 ઘાત. તો આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થશે? સરવાળો. તો 2ની 9 પ્લસ 2 એટલે 11 ઘાત થશે, ગુણ્યા 11ની 2 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત. છેદમાં અહીંયા કેટલા છે? 11ની 2 ઘાત ગુણ્યા 2ની 8 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત. નિયમ કયો લાગશે? તો કે આધાર સરખો હોય તો એ બંનેનો શું થાય? સરવાળો. ચાલો, રેડી? 11ની 2 ઘાત, 11ની 2 ઘાત ઉડી જશે, 3ની 4 ઘાત, 3ની 4 ઘાત ઉડી જશે. અહીંયા કેટલી વધી? તો કે 2ની 11 ઘાતના છેદમાં 2ની 8 ઘાત. આધાર સરખો હોય ભાગાકાર કરીએ તો શું થાય? બાદબાકી થાય. જો આ રીતે એની એમ ઘાત એની એન ઘાત બરાબર એની એમ ઓછા એન ઘાત. રેડી? ચાલો, એટલે 2ની 11 ઓછા 8 ઘાત એટલે કેટલી ઘાત વધશે? 2ની 3 ઘાત વધશે. તો કે હા, 2ની 3 ઘાત. 2ની 3 ઘાત એટલે 2 નો ઘન કેટલો થાય? 8. તો જવાબ આપણો કેટલો આવી જાય? 8 આવી જાય. ચાલો, રેડી? ચાલો આપણે 16મો પ્રશ્ન જોઈએ. 16મો પ્રશ્ન શું આપેલો છે? તો કે 8ની 3 ઘાત ના છેદમાં 4ની 3 ઘાત ગુણ્યા 4ની 2 ઘાત. ઘાતાંકના નિયમનો ઉપયોગ કરીને આપણે સાદુરૂપ આપવાનું છે. તો સૌપ્રથમ આને કઈ રીતના લખશું આપણે? તો એ જ રીતના લખશું કે 2 નો ઘન કેટલો થાય? તો કે 8. તો 2ની 3 ઘાત એની 3 ઘાત, એના છેદમાં 2ની 2 ઘાત થશે અને એની 3 ઘાત ગુણ્યા અહીંયા 2 નો વર્ગ એટલે 4 થશે અને એની 2 ઘાત. ચાલો સાદુરૂપ આપી દઈએ તો 3 તેરી 9 એટલે 2ની 9 ઘાત થશે ગુણ્યા 2 તેરી 6 એટલે 2ની 6 ઘાત ગુણ્યા 2ની 2 2 4 એટલે 2ની 4 ઘાત. ચાલો આધાર સરખો છે એટલે શું થાય? ઘાત ઘાતનો સરવાળો. તો અહીંયા આપણે નિયમ લગાડવો હોય તો લગાડી શકીએ કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ પ્લસ એન ઘાત. ચાલો એટલે બરાબર 2ની 9 ઘાત એમના એમ છેદમાં 2ની કેટલી થઈ? 6 ને 4 10 એટલે 2ની 10 ઘાત. હવે આધાર સરખો હોય બાદબાકી થાય તો એની એમ ઘાત ના છેદમાં એની એન ઘાત હોય બરાબર તો એની એમ ઓછા એન ઘાત થાય તો કે હા. ચાલો તો 2ની 9 ઓછા 10 ઘાત થશે તો 2ની માઇનસ 1 ઘાત થાય. 2ની માઇનસ 1 ઘાતને આપણે કઈ રીતના લખી શકીએ કે 1ના છેદમાં 2 ઘાત આપણે લખી શકીએ. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો પ્રકરણ નંબર 13 જોઈએ. 17મો પ્રશ્ન આપ્યો છે કે નીચેની આકૃતિઓમાં આવેલ બાજુઓ, ધાર અને શિરોબિંદુઓની સંખ્યા લખવાની છે. અહીંયા સમઘન આપેલો છે. ચાલો તો પહેલો પ્રશ્ન આપણને સમઘન આપેલો છે.
17મા પ્રશ્નનો પહેલો પ્રશ્ન સમઘન. જો ચાલો સૌપ્રથમ આપણે સમઘન દોરી નાખશું. ચાલો રેડી, આ રીતનો કંઈક સમઘન આપણો તૈયાર થઈ ગયો છે. ચાલો હવે શું કરવાનું છે એની આપણે ધાર, પછી શિરોબિંદુ અને બાજુ અથવા ફલક ગમે તે લખી નાખવાનું. ચાલો હવે ધાર એની કેટલી થશે? તો સૌપ્રથમ આપણે જોઈએ આ ધાર કેટલી થશે? તો કે આ 1, આ 2, આ 3, આ 4. રેડી, 4. એ જ રીતના આ 5, આ 6, આ 7, આ 8, 8 થઈ ગઈ. હવે આ 9, આ 10, આ 11 અને આ 12. તો ધાર કેટલી થઈ ગઈ? 12 થઈ ગઈ. હવે શિરોબિંદુ, તો અહીંયા જે એને શિરોબિંદુ કહેવાય. આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 7 અને 8. શિરોબિંદુ કેટલા થઈ ગયા? 8. બાજુઓ કેટલી થઈ ગઈ? તો કે એક આ, એની સામેની આ, એટલે 2, આ 3, આ 4. હવે જો આ 4 બાજુ થઈ ગઈ, આ ઉપર, આ નીચેની, આ સાઈડની એક, આ સાઈડની, ટોટલ એક આ સાઈડ અને એક આ સાઈડ. આ જે બાજુ છે ને આ બાજુ આખી, એટલે ટોટલ 6 બાજુ થાય. જો તમને આમાં વધારે નહીં ખ્યાલ પડે, પણ એક મારી પાસે માઇકનું જે એક લંબઘન ટાઈપનું બોક્સ છે એના દ્વારા તમને વધારે ખબર પડશે. જો આ એક પ્રકારનો લંબઘન છે, કારણ કે લંબઘન અને સમઘનમાં ધાર, શિરોબિંદુ અને બાજુઓ સમાન હોય. બાજુઓ જોયું હોય તો આ એક થશે, આની સામેની એક આ બાજુ એટલે 2 થઈ ગઈ. પછી આ 3, આની સામેની બાજુ આ એટલે 4, એક આ બાજુ અને એક આ બાજુ, એટલે ટોટલ 6 બાજુ થઈ જાય. એ જ રીતના ધાર ગણવી હોય તો આ રીતના ધાર, એક આ, આ 2, આ 3, આ 4, એ જ રીતના આ 5 અને આ 6, એ જ રીતના 7 અને 8, એ રીતના તમે ગણી શકો. જો આ રીતના ન ખબર પડે તો આ રીતના તમારે આવું કોઈ સમઘનનું અથવા લંબઘનનું બોક્સ હોય એને તમારે આ રીતના લઈ લેવાનું છે અને તમારે ગણી લેવાનું છે. ચાલો રેડી. તો હવે આપણો બીજો પ્રશ્ન છે. તો બીજો પ્રશ્ન કંઈક આ રીતનો છે. જો હવે બીજો પ્રશ્ન જો અહીંયા સૌપ્રથમ તમારે એ જ રીતના યાદ રાખવાનું છે. ધાર કેટલી થશે? તો કે આ થશે, 2 થશે, 3 થશે, 4 થશે, 5 અને આની પાછળની એક, એટલે ટોટલ ધાર કેટલી થશે? તો કે ધાર થશે 6 થશે. ચાલો હવે શિરોબિંદુ.
શિરોબિંદુ કેટલા થશે? તો કે એક આ એક, આ બે, આ ત્રણ અને ચાર. ટોટલ શિરોબિંદુ કેટલા થશે? 4 જ થશે. અને હવે ફલક એટલે કે બાજુ, એક આ થશે એક, આ બે અને અંકની સાઈડની પાછળની એટલે ત્રણ ને એક નીચેની, એટલે બાજુઓ પણ કેટલી થશે? તો કે 4 થશે. ચાલો રેડી. હવે એ જ રીતના 18મો પ્રશ્ન એ જ રીતનો છે. તો કે નીચેની આકૃતિઓમાં આવેલ બાજુઓ, ધાર અને શિરોબિંદુઓની સંખ્યા લખવાની છે. ચાલો એમાં 18મો પ્રશ્ન છે. 18મો પ્રશ્ન જો અહીંયા પણ આ એક સમઘન ટાઈપ જ છે. શું છે આ સમઘનની ટાઈપની ઉપર કેમ શંકુ આકારનું આપણે શંકુ આકાર હોય એના જેવું જ છે. તો આમાં જે ધાર છે, ધાર આમાં કેટલી થશે? તો કે આપણે જે સમઘનમાં જોઈ ગયા, સમઘનમાં કેટલી હતી? તો કે 12 હતી. 12 હતી અને એમાં પ્લસ આ 4 ઉમેરાઈ જશે. જો એક આ 1 2 3 અને 4, એટલે ટોટલ ધાર કેટલી થઈ જશે? આમાં ધાર થઈ જશે 16. કેટલી થઈ જશે? ધાર 16 થઈ જશે. ચાલો હવે શિરોબિંદુ. શિરોબિંદુ ચાલો જો સમઘનમાં આપણે જોઈ ગયા કે આમાં જો સમઘનમાં કેટલી હતી શિરોબિંદુ? તો કે 8 હતા. આમાં શિરોબિંદુ એક આ વધારાનું થશે એટલે કેટલા થઈ જશે? ધાર કેટલી, શિરોબિંદુ કેટલા થઈ જશે? તો કે 9 થઈ જશે. શિરોબિંદુ આપણે કેટલા થઈ જશે? 9 થઈ જશે. અને બાજુઓ, બાજુઓ જો આપણે આમાં જોઈ ગયા, કેટલી જોઈ ગયા હતા? તો કે આમાં આપણે બાજુઓ 6 જોઈ ગયા. કેટલી જોઈ ગયા? 6. તો અહીંયા તે બાજુઓ તો 6 થશે, પણ આ એક નહીં ગણાય, એના બદલે ઉપલી જે આ 4 બાજુઓ છે એ ગણાય જશે. એટલે 5 ને 4 કેટલી થઈ જશે? 9. કારણ કે જો એક આ બાજુ 1 2 અને પાછળની 3 ને આ 4, એટલે 5 ને 4 9 બાજુઓ થઈ જશે. ચાલો એ જ રીતના હવે બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપેલો છે? જો આ સમઘન જ છે એક પ્રકારનું, પરંતુ અહીંયાથી ત્રિકોણ આકાર એક જે શિરોબિંદુ છે ત્યાંથી આ રીતનો કરી નાખ્યું છે. તો અહીંયા પણ આપણે સૌપ્રથમ ધાર, શિરોબિંદુ અને બાજુ. ચાલો રેડી. તો હવે આમાં ધાર કેટલી થઈ જશે? તો કે ધાર આપણે 12 તો ગણતા, 12 તો સમઘન હોય એમાં ધાર કેટલી હોય? તો કે 12 હોય. ચાલો રેડી, 12, પણ આ 3 એમાં ઉમેરાઈ જશે. શું થશે? 3 ધાર ઉમેરાઈ જશે, એટલે કે 13, 14 ને 15. આમાં ધાર કેટલી થઈ જશે? 15 ધાર થઈ જશે. ચાલો હવે શિરોબિંદુ. શિરોબિંદુમાં શું ફેર પડશે? આપણે શિરોબિંદુ કેટલા લખતા હતા? તો કે 8. 8 એટલે અહીંયાનું જે એક શિરોબિંદુ છે એ આપણે ઓછું કરી નાખવું પડશે. અહીંયા હતું એ, કારણ કે અહીંયાનું શિરોબિંદુ આપણે ગણતા ને, તો અહીંયા જો શિરોબિંદુ છે નહીં, એટલે કેટલા થઈ જાય? 7 થઈ જાય. 7 અને આ એક 8 અને 9 અને આ 10. તો શિરોબિંદુ કેટલા થઈ જશે ટોટલ? શિરોબિંદુ થઈ જશે 10. ચાલો હવે બાજુઓ.
બાજુઓ તો એની એ જ રહેશે. જો બાજુ તો એની એ જ રહેશે, એટલે કે કેમ એની? તો અહીંયા 6 બાજુ હતી, મેં તમને ગણાવી હતી, પ્લસ એક આ બાજુ ઉમેરાઈ જશે. શું થશે? એક આ બાજુ ઉમેરાઈ જશે, એટલે કેટલી બાજુઓ થઈ જશે? તો કે 7 બાજુઓ થઈ જશે. ચાલો, ટોટલ કેટલી બાજુઓ થઈ જશે? 7 બાજુઓ થઈ જશે. ચાલો, હવે આપણે જોઈએ 19મો પ્રશ્ન. 19મો પ્રશ્ન શું આપ્યો છે? તો કે નીચે આપેલી ઘન વસ્તુઓ ઊભી અને આડી કાપતા કયા આડછેદ મળશે તે જણાવવાના છે. એમાં આડછેદ આપણે જણાવવાના છે. તો કે નળાકારની પાઇપ, નળાકારની પાઇપ. હવે ઊભી અને આડી. ચાલો, હવે હું અહીંયા કોઈક નળાકાર દોરું છું. જો આ રીતનો કંઈક મેં નળાકાર દોર્યો છે. હવે જો હું આ રીતના ઊભી કાપીશ, આ રીતના ઊભો, તો મને આ જે આ મળશે આકાર કેવો મળશે? તો કે લંબચોરસ મળશે. કેવો મળશે? લંબચોરસ. તો કે લંબચોરસ, લંબચોરસ. એ જ રીતના હું આડી કાપીશ તો આડી કાપીશ તો પણ મને આડછેદ કેવો મળશે? લંબચોરસ જ મળશે. તો કે લંબચોરસ. ચાલો, એ જ રીતના બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપ્યું છે? પાસો આપ્યો છે. પાસો એટલે એક પ્રકારનો સમઘન. જો અહીંયા જે આપણે આકૃતિ દોરી છે એટલે આપણે એ દોરતા નથી, પણ અહીંયાથી જો હું આડો કાપી કે ઊભો કાપું, આમાં તો મને કેવા મળશે? ચોરસ જ મળશે. જો આ રીતના કાપીશ તો આ ભાગ મને ચોરસ મળશે, આ રીતના ઊભો કરું તો આ ભાગ ચોરસ મળશે. એટલે ગમે એ રીતના આડી કે ઊભી આપણે કાપશું તો ઊભો આડછેદ કે ઊભો કે આડો આડછેદ કાપશું તો આપણને ઊભી લાઈન કાપશું કે આડો, ગમે એ રીતના આપણને શું મળશે? ચોરસ અને ચોરસ જ મળશે. ચાલો, હવે ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન શું છે? જોકરની ટોપી. આ રીતના કંઈક હોય જોકરની ટોપી. ચાલો, રેડી. તો આને ઊભો કે આડો આડછેદ કાપીશ અથવા ઊભી અથવા આડી રીતે કાપતા આડછેદ આપણને કયો મળશે? તો સૌપ્રથમ તો આપણે ઊભી કાપીએ. જો હાલો, આ ઊભી રીતના કાપ્યો આડછેદ, આ ઊભો, તો આ શું મળ્યો આપણને? તો કે ત્રિકોણ મળ્યો. શું મળ્યો? ત્રિકોણ. તો આપણે ઊભી રીતના કાપશું તો શું મળશે? ત્રિકોણ. હવે આડી રીતના કાપશું તો આ રીતના હું આડું કાપીશ તો આડછેદ છે એટલા માટે આપણે અહીંયાથી કાપવું પડશે. તો કે આ રીતના આ જે આકાર મળશે એ કેવો મળશે? તો કે વર્તુળ. આ આકાર કેવો મળશે? વર્તુળ આપણને મળશે. ચાલો, ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને તમારે લાઈક કરી દેવાનો છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.